સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે. અમદાવાદ કાલુપુર રેલવે પ્લેટફોર્મ અને ટ્રેનમાંથી ત્રણ મહિલાની 6,54,000ની મત્તા ભરેલી બેગ જે છે તે ચોરાઈ હતી. આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં રહેતા હંસાબહેન રામાનાથન પુણેથી વેરાવળ એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી અમદાવાદ કરી અમદાવાદ આવ્યા હતા. તે દરમિયાન મણિનગર રેલવે મથક સુધી પહોંચતા મહિલાની સોના ચાંદીના દાગીના સહિતના રૂપિયા 6,10,000ની મત્તા ભરેલી બેગ તસ્કર ઉઠાવી ગયો હતો. જ્યારે મધ્યપ્રદેશના ઇન્દોરમાં રહેતા નીલમબહેન રાઠોડ શાંતિ એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન મહિલા ઊંઘી ગયા હોવાનો ગેરલાભ ઉઠાવીને ચોર મહિલાની રૂપિયા 20,000ની મત્તા ભરેલી બેગ તેણીની સીટ પરથી લઈ ગયો હતો. તેમજ સુરતની વાત કરીએ તો સુરતમાં રહેતા ગીતાબહેન માનુરકર રંગત અમદાવાદ રેલવે મથકના પ્લેટફોર્મ નંબર 4 પરથી ટ્રેનમાં ચડતા હતા. તે દરમિયાન ભીડમાં ગઠિયો યુવતીના બેગની ચેન ખોલીને તેમાંથી 24,000ની મત્તા ભરેલું પાકીટ જે છે તે લઈ ગયો હતો. ત્રણેય બનાવ અંગે અમદાવાદ રેલવે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. આ અંગે તપાસનો ધમધમાટ શરૂ કરાયો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.